ગુજરાતમાં એક ચોંકાવનારી ઘટના છે તે સામે આવી છે, તેનો પર્દાફાશ થયો છે. 20 વર્ષ પહેલા રાજસ્થાનમાં થયેલી અકસ્માતની ઘટના અને 20 વર્ષ બાદ ગુજરાતના અમદાવાદમાં થયેલી અકસ્માતની ઘટના હત્યાની હોવાનું બહાર આવ્યું છે અને ખૂનનો બદલો ખૂન કરીને લેવાયો હોય તેવું કંઈક પર્દાફાશ થયો છે. એક વ્યક્તિ છે જેના પિતાની અકસ્માતમાં હત્યા થઈ હતી અને એ જ સ્ટાઇલમાં તેણે આરોપીની હત્યા કરી છે. શું છે સમગ્ર મામલો, કોણ આરોપી છે, કોણ મૃતક છે અને ક્યાં એ ઘટના બની છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આપણા ગુજરાતનું અમદાવાદ અને અમદાવાદનો બોડકદેવી વિસ્તાર છે, જ્યાં જ્ઞાનદેવ પાર્ટી પ્લોટ નામની જગ્યા છે. આ જગ્યાની આસપાસથી એક આઘેડ છે, એક વૃદ્ધ છે જેનું નામ તખ્તસિંહ ભાટી છે અને આ વૃદ્ધ ત્યાંથી રોડ પર સાયકલ લઈને પસાર થતા હોય છે ત્યારે એક બલેરો કાર આવે છે અને વૃદ્ધને ટક્કર મારીને ઉડાવે છે, જેમાં આ વૃદ્ધનું મોત થાય છે. અને જાણવા મળે છે કે આ વૃદ્ધનું નામ તખ્તસિંહ ભાટી હતું, જે એક સિક્યુરિટી ગાર્ડની નોકરી કરતા હતા. ત્યાંના લોકોએ આ જે કાર ચાલક હતો, બોલેરો કારમાં સવાર હતો, તેને ઝડપી પાડ્યો, તેને પકડી લીધો અને પોલીસના હવાલે કર્યો. પોલીસે આ સમગ્ર મામલે અકસ્માતની ફરિયાદ દાખલ કરી હતી. જો કે પોલીસને પૂછપરછમાં જાણવા મળ્યું કે આ જે શખ્સ છે તે રાજસ્થાનનો છે, રાજસ્થાનના પોકરણનો છે અને તે બોલેરો કાર લઈને જતો હતો અને તેણે જ આ વૃદ્ધને ઉડાવ્યો છે, જેનું નામ ગોપાલ ભાટી છે. પોલીસે આ ગોપાલસિંહ ભાટીની પૂછપરછ હાથ ધરી હતી. પોલીસને આ પૂછપરછમાં કશું શંકા લાગતી હતી. બીજી તરફ જે મૃતક છે તખ્તસિંહ ભાટી, જેના દીકરાએ આશંકા વ્યક્ત કરી હતી કે તખ્તસિંહ ભાટી છે એ પણ રાજસ્થાનમાં રહેતા હતા અને અહીંયા હાલ ગુજરાતમાં રહે છે અને આ માત્ર અકસ્માત નહીં પરંતુ હત્યાનું કાવતરું હોય તેવી આશંકાઓ વ્યક્ત કરી હતી અને આખરે પોલીસે આમાં કડકાઈથી પૂછપરછ શરૂ કરી હતી. પોલીસની પૂછપરછમાં ગોપાલસિંહ ભાટી છે તે ભાંગી પડ્યો અને તેણે પોતાનો ગુનો છે જે કબૂલ્યો છે. તેણે કહ્યું છે કે તેણે જ આ વૃદ્ધને હત્યા કરી છે અને તે એને હત્યાના પ્લાનથી જ કાર નીચે કચડવામાં આવ્યો છે. પોલીસ માટે મોટો સવાલ એ હતો કે શું કારણે આ હત્યાને અંજામ આપવામાં આવ્યો.
ચોંકાવનારું કારણ છે તે બહાર આવ્યું છે અને આ અકસ્માતના તાર છે તે 20 વર્ષ દૂર, મતલબ કે 20થી 22 વર્ષ પહેલા રાજસ્થાન સાથે જોડાયેલા છે. જી હા દોસ્તો, 2000 એ વર્ષ હતું અને એ વર્ષમાં રાજસ્થાનના જેસલમેરની અંદર એક હોટેલ હતી. આ હોટેલમાં આ મૃતક છે જે હાલમાં મોતને ભેટ્યા છે અમદાવાદની અંદર, એ જમવા માટે ગયા હતા અને ત્યાં એ હોટલ માલિક સાથે તેને બબાલ થઈ હતી, જેના કારણે તેણે આ બબાલનો બદલો લેવા માટે એ હોટલ માલિકને રોડ પર કારની ટક્કર મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો, જેમાં કોર્ટે તેને જેલની પાછળ ધકેલી દીધો હતો. બીજી તરફ આ જે વેપારી હતા, હોટલ માલિક, એ સમયે મોતને ભેટા હતા. તેનો દીકરો નાનો હતો, જેનું નામ હતું ગોપાલ ભાટી. અને આ ગોપાલ ભાટી છે તે પ્રતિશોધની આગમાં સળગતો હતો. તેને એવું હતું કે હું મારા પિતાની હત્યાનો બદલો લઈને જ જંપીશ. છેલ્લા 20-22 વર્ષથી એ પોતાના પિતાની હત્યાની આગ છે તે પોતાની અંદર સમાવીને બેઠો હતો. કોર્ટે તખ્તસિંહ ભાટીને મોટી સજા આપી હતી અને હાલમાં જ તે જામીન ઉપર મુક્ત થયો હતો. તખ્તસિંહ જે ભાટી, તેને ખબર હતી કે જેને તેણે હત્યા કરી છે એ ગોપાલ ભાટીને કોર્ટે તખ્તસિંહને આપેલી સજાથી સંતોષ નથી અને તે બદલો લઈ શકે છે, જેના કારણે તેણે થોડા સમય પહેલા જ રાજસ્થાનમાં જામીન ઉપર મુક્ત થયા બાદ તે રાજસ્થાનમાં રહેવાને બદલે તે ગુજરાતમાં આવ્યો હતો અને ગુજરાતમાં સિક્યુરિટી ગાર્ડની નોકરી કરતો હતો. પરંતુ છેલ્લા 22 વર્ષથી પોતાના પિતાની મોતની આગ છે તેને સમાવીને બેઠેલો ગોપાલસિંહ ભાટી છે તે પ્રતિશોધમાં સળગતો હતો. લાંબી સજા બાદ પણ તેને સંતોષ નહોતો કોર્ટે આપેલી સજા પર. તેનું એવું માનસિકતા હતી કે મારા પિતાની જે રીતે હત્યા કરવામાં આવી છે એ જ રીતે હું એ વ્યક્તિને મોતને ઘાટ ઉતારીશ. જેથી તેને થોડા દિવસ પહેલા એક બોલેરો કાર લીધી. એ સિવાય તે અમદાવાદમાં 2-3 વખત આવીને રેકી કરી ગયો હતો કે તખ્તસિંહ ભાટી છે તે કઈ રીતે પસાર થાય છે, શું તેનું ટાઈમિંગ છે. આ તમામ રેકી કર્યા બાદ તેણે સુમસામ જગ્યા જોયા બાદ જ્યારે અવર જવર નહોતી એ રોડ ઉપર, એ સમયે તેણે આ સાયકલ સવાર તખ્તસિંહને ટક્કર મારીને મોતને ઘાટ ઉતાર્યો છે અને તેણે પોતાના પિતાની મોતનો બદલો જે સ્ટાઇલમાં મોત તેનું થયું હતું એ સ્ટાઇલમાં જ તેના જે હત્યા કરી હતી એ તખ્તસિંહને મોતને ઘાટ ઉતારીને તેણે બદલો લીધો છે. જો કે હાલ પોલીસે તેની ધરપકડ કરી છે, પોલીસે તેની પૂછપરછ શરૂ કરી છે. હવે પોલીસ એ સવાલોના જવાબ મેળવી રહી છે કે બલેરો કાર કોની પાસેથી લીધી હતી, કોઈ અન્ય સામેલ હતું કે કેમ, કોઈ મદદગારી કરતું હતું કે કેમ, આ તમામ મુદ્દે પોલીસ હવે નવા ખુલાસા કરી શકે છે. તો દોસ્તો, આ એક ચોંકાવનારી ઘટના છે તે સામે આવી છે. વિડીયો અમે માત્ર આપને સચેત કરવા માટે બનાવીએ છીએ, નહીં કે કોઈને બદનામ કે નુકસાન પહોંચાડવાનો અમારો કોઈ જ ઈરાદો નથી. આ તમામ ડિટેલ છે દેશ ગુજરાતની નામાંકિત યુટ્યુબ ચેનલો અને પોર્ટલ ઉપરથી એકઠી કરવામાં આવી છે. આપ તમામને રિક્વેસ્ટ છે કે ક્રાઇમની તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.